નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્તમાન સમયમાં દીકરા દીકરીના સગપણનો પ્રશ્ન વિકરાળ બની ગયો છે. ગામડામાં રહેતા પાટીદાર ભાઈઓની હાલત બહુ કફોડી બની ગઈ છે. સમાજમાં હવે આ અંગે ગંભીર ચિંતન શરૂ થઈ ગયું છે. દક્ષિણ કર્ણાટક kutch kadva patidar samaj દ્વારા આજે બેંગ્લોર ખાતે સગપણ સમસ્યાને હળવી કરવાના પ્રયાસ રૂપે એક સગપણ પરિચય મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિચય મિલનની ખાસ વાત એ હતી કે ભાઈ બહેન હોય તેવા દીકરા દીકરીઓને જ આ સ્નેહ મિલનમાં બોલાવવામાં આવ્યા હતા. સામાન્ય રીતે દીકરીના સગપણ કરવામાં માવિત્રોને ખાસ કોઈ મુશ્કેલી પડતી નથી, પણ ખરી સમસ્યા દીકરાના સગપણની છે. તેના ઉકેલ રૂપે ના છૂટકે સામસામે સગપણની પ્રથા અમલમાં આવી રહી છે. દીકરાની વહુ લાવવા માટે બદલામાં પોતાની દીકરીને વહુના ભાઈ સાથે પરણાવવામાં આવે છે. બેંગ્લોરના આ પરિચય મેળામાં દક્ષિણ કર્ણાટક સમાજના 20 કટક સમાજોમાંથી દીકરા દીકરીઓને ભાગ લીધો હતો અને સમાજની સગપણ સમિતિના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે. બેંગ્લોરના આ નવતર સગપણ સ્નેહમિલન અંગે દક્ષિણ કર્ણાટક અને બેંગ્લોર સમાજના અગ્રણીઓના પ્રતિભાવો.
આ આયોજન માટેનું ઉદ્દેશ્ય આપણા સમાજમાં જે રૂરલમાં રહેતા હોય કે સિટીમાં ઘણા એવા ભાઈ બહેનો છે કે એમને સગપણ માટેની બહુ તકલીફ થાય છે અને એમને ક્યાંય જવા માટે કે આવવા માટેના પ્રોબ્લેમો થાય, એના પરિચય માટે આજે અહીંયા બેંગ્લોર ખાતે અહીંયા બધાએ જે જે 15થી 20 જોડલા અમારી પાસે નામ આવેલા છે, એ એના પરિવારને અહીંયા બોલાવ્યા છે અને એમને એકબીજાનો પરિચય આપી અને જે જોડલાનું એકબીજાને ચોઈસ એટલે કમ્પલસરી નથી, પણ એમની ઈચ્છા અનુસાર જે પણ થશે એમના માટે સમાજ સહયોગ આપી અને સગપણ માટે પ્રયત્નશીલ રહેવા માટેનું આ પહેલું એક મિલનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. જે જોડલા અમારી પાસે લિસ્ટ આવ્યા છે એમાં 35 વર્ષ, 30 વર્ષ, 27 વર્ષના દીકરીઓ અને દીકરાઓના સગપણ નથી થતા, એ રૂરલમાં રહે છે અને કોઈ પણ પ્રોબ્લેમના લીધે એમના સગપણ નથી થતા. એના માટેનો આ સમાજ દ્વારા એક પ્રયત્ન કરીએ છીએ અને આવામાં આથી પહેલાં પણ અમારી જે સગપણ સમિતિ છે તેઓએ પ્રયત્ન કર્યા છે અને એનો રિસ્પોન્સ પણ સારો મળેલો છે. તો એથી વિશેષ કરવા માટે આ એક સમાજ દ્વારા પ્રયત્ન છે અને આશા કરીએ છીએ માતાજીના આશીર્વાદ બધાને મળશે અને આનામાં સક્સેસ થશું અને વરઘોડિયા આનામાં સગપણ થાય અને આવતા સમૂહ લગ્નમાં સમાજમાં આ જોડાય અને સમાજ એમના લગ્ન અને બધી વ્યવસ્થા કરશે એની બાંયધરી આપી અને આ સમૂહ લગ્ન કરવા સગપણ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ આપણી કડવા પાટીદાર સમાજની સળગતી સમસ્યાને, સગપણની સમસ્યાને હળવી કરવા માટેનો આ એક પ્રયાસ છે અને દીકરા દીકરીઓનું પરિચય મેળો યોજવા જઈ રહ્યા છીએ ને મા ઉમિયા અને લક્ષ્મીનારાયણના આશીર્વાદથી અમને સફળતા મળે એવી જ પ્રભુ પાસે પ્રાર્થના.
DKT સનાતન સગપણ સમિતિ દ્વારા અમે અને હું અને રમેશભાઈ 15-20 વર્ષથી આ સગપણના જોડલાનો અમે કરતા આવ્યા છીએ. મા ઉમિયાના પ્રતાપથી અમે 60થી 70 જોડલા કર્યા છે. એમાં હજી સુધી કોઈ પણ અગવાન થયો નથી, કાંઈ છૂટાછેડા થયા નથી ને આગળ પણ એવો ના થાય. હમણાં અમારા કને 35 માણસોના લિસ્ટમાં નામ આવ્યા છે, પણ હાલ ઘડી 20 જણાની હાજરી છે. તેના આપણે જોડલાના કરશું ને આ ફેરે વધારે વજન થવાથી આ સમાજની ભેળ લઈ સમાજ થ્રુ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. મા ઉમિયામાં જે આવે જોડલાને સદબુદ્ધિ દે ને આપણે આ બધા પાર પડીએ એવી હું આશા રાખું. જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મીનારાયણ. આજ આપણે દક્ષિણ કર્ણાટક મહિલા સંઘ, યુવા સંઘ ને આપણે આ બધા ભેગા થઈ આપણે આજે સગપણ સમસ્યાનું આયોજન કર્યું છે. આનામાં 18 જોડલા એકત્રિત થયા છે ને બધા ભાઈ અને બહેન એવા આપણે આ પ્રોગ્રામમાં બધાને બોલાવ્યા છે. તો આ પ્રોગ્રામ આપણે દિલથી બધા મહેનત કરી છે અને આપણે ભગીરથ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. તો આના આપણે સક્સેસ જઈએ અને આનામાં જે ભાઈ બહેન સામા સામા કરવાની પહેલી પ્રોબ્લેમ હતી, આનામાં બધા વેરવાઈ જઈએ એટલે આ બધું ભગીરથ કાર્ય કર્યું છે. તો આમાં આપણે બધાનો સાથ સહકાર જોશે અને આનામાં કુંડલી પાછળ કે ગામડા શહેર એ ન જુઓ, આપણા દીકરા દીકરીઓમાં શું ગુણ છે એ જોઈને આપણે સગપણ કરવું પડશે. ને આ પ્રોગ્રામમાં સબકા સાથ સબકા વિકાસ, બધા સાથ સહકાર આપશું તો આપણો આ પ્રોગ્રામ સક્સેસ થશે.
દક્ષિણ કર્ણાટક ઝોન સમાજના અંતર્ગત આજે પરિચય મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર એની માટે હું દક્ષિણ કર્ણાટક સમાજને અભિનંદન આપું છું કે આવા કાર્યો આપણી સમાજમાં થતા રહે, જેથી કરીને પરિચય મેળામાં છોકરા દીકરા દીકરીઓ એકબીજાના પરિચયમાં આવી અને જો સંબંધો જોડાતા હોય તો એનાથી સારું શું કહેવાય. તો સમાજમાં આવા કાર્યો થતા રહે તે માટે આ ઝોન સમાજના પ્રમુખને હું અભિનંદન આપું છું, એના મહામંત્રીને પણ અભિનંદન આપું છું અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ સૌનું ભલું કરે એ આશીર્વાદ સાથે હું વિરમું છું.
આ સગપણ સ્નેહમિલનમાં ઉપસ્થિત દીકરા દીકરીઓ મુક્ત મને એકબીજાને મળ્યા હતા અને પોતાના વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું.
મારું નામ કૃપા ગિરધરલાલ ભાવાણી. આ મારો ભાઈ છે, આનું નામ છે ઉમેશ ગિરધરલાલ ભાવાણી. અમે ઉત્તર કર્ણાટક સમાજ બેલગામથી આવ્યા છીએ. આજે દક્ષિણ પાટીદાર સમાજે જે સગપણના સમસ્યા માટે જે કાંઈ આયોજન આજ અહીંયા રાખ્યું છે તે બદલથી સમાજનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારા જેવા યુવક અને યુવતી માટે આવા જ કાર્યક્રમ આગળ રાખતા જ રહેવાની આશા હું વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય લક્ષ્મીનારાયણ.
બધાને જય માતાજી. મારું નામ ઉષા જયંતિલાલ વાગડિયા. હું સિંગોટાથી આવી છું. સગપણ સમિતિ માટે આ કચ્છ કડવા કર્ણાટક સમાજે બહુ સરસ આયોજન કર્યું છે ને આજ આ સમાજને આ વસ્તુની જરૂર છે, તો આજના છોકરાના ભવિષ્ય માટે બહુ સરસ પ્રેરણાદાયક છે ને આવા જ પ્રોગ્રામ હંમેશા કરતા રહે સમાજ માટે. ને કર્ણાટક સમાજે બહુ સરસ આયોજન કર્યું છે, એના માટે ધન્યવાદ.
મારું નામ જ્યોતિ બાબુલાલ ગોરાણી. મારા ભાઈનું નામ પ્રશાંત બાબુલાલ ગોરાણી. અમે હાલે મોહોળ કચ્છમાં ઉગેડીના અને સમાજ અમારી સોલાપુર. દક્ષિણ કર્ણાટક સમાજે જે અમારા જેવા યુવકની યુવતીसाठी જે આ પ્રોગ્રામની આયોજન કર્યો હોય એના અમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવા જ પ્રોગ્રામની આયોજન કરતા રહે અને અમારા જેવા યુવકની યુવતી હારું અને એના સગપણના સમસ્યાના માટે સમાધાન કરી દે એના કરીને અમને ખૂબ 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 ધન્યવાદ. જય લક્ષ્મીનારાયણ.
મારું નામ મનોહર અર્જન દીવાણી, હાલે સિકંદરાબાદ, હૈદરાબાદ, નોમ ગામ મૂળનું કોટડા જડોદર. અમે અહીંયા જે સગપણની જે આયોજન થયું એનો અમે ભાગ લીધો, એનામાં અમને બહુ ખુશી થઈ ને આવું આયોજન હર સમાજવાડીમાં હર જગ્યાએ કરવું બહુ સારું છે. આનામાં આપણે જે સગપણની સમસ્યા છે એ દૂર થાય એનામાં આપણે બહુ ભાગ લઈ તો આપણે એનામાં સમસ્યાનું આપણે નિવારણ કરી શકીએ.
હેલો, રામ રામ. મારું નામ પ્રીતમ હે, મારું નામ રાધિકા હે. અમે મને ઇતે વેલુ સમાજમાંથી આયા હે એન્ડ હમણાં આવીને રિસેન્ટલી અમે બેંગ્લોરમાં રહી રહ્યા. હું આવીને VFX artist હું. મારી બોન આવીને BSc BCA પતાવ્યું. એકચ્યુઅલી હું આવીને BSc animation પતાવીને VFX artist હતો. યા, તો આજે આવીને આ પ્રોગ્રામમાં આવ્યા, આવીને DKT સમાજમાં, કર્ણાટક વાળા સમાજમાં આવ્યા. તો બેસિકલી પ્રોગ્રામ હતું બોયઝ એન્ડ ગર્લ્સ બધા મળી શકી ને આવીને જોઈ શકી કેમ કેમ હે કરીને રિલેશન આગળ વધી શકે ને ઓર્ગેનાઇઝ બધું હક્કલ કરેલું હતું, જોવા મળ્યું, પોસિબિલિટીઝ હે લાગેલું. હવે જોઈ કેમ જાય રહ્યો આગળ કરીને. ચલો, thank you.